વેસાલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મારામારીના ગુનાના આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ જેના આધારે સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણનાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સમાં ફરજ બજાવતા એસઆઈ ચંદ્રકાંત મણિલાલ તથા પોલીસ કોન્સ્ટેબલ વિજયભાઈ નટવરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ગુંજનકુમાર ભરતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ સદાશિવ તથા પોલીસ કોન્સ્ટેબલ અશફાક સે ફઝલ હુસેન એક ટીમ બનાવી ભેસ્તાલ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મારામારીના ગુનાના આરોપીઓને પકડી પાડવા માટે માર્ગદર્શન આપેલ હોય જે સૂચના અનુસંધાને ઉપરોક્ત ટીમ દ્વારા સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સિસના આધારે સામસામે નોંધાયેલ મારામારીના ગુનાઓને આરોપીને ભેસ્તાલ ગોલ્ડન આવાસ ખાતે પાસેથી તમામ આરોપીઓને ગણતરી કલાકોમાં જ પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે જેમાં ગુનામાં પકડાયેલા આરોપીઓ સાબિર મોઈન શેખ ઉંમર વર્ષ સોળ અને છ મહિના રહે બિલ્ડિંગ નંબર સાત રૂમ નંબર પાંચ ગોલ્ડન આવાસ ભેસ્તાન સુરત હમીદુર્ફે મારી अजीजी शेख उम्र वर्ष एकवीस रहे चिमनी टेकरा सलाबतपुरा सूरत सोहेल उर्फे बाटा इसरार शेख उम्र वर्ष उगनीस रहे लाजपुर तथा चौरियासी जिलों सूरत यासिन उर्फे इमरान इरफान अंसारी उम्र वर्ष बाईस धंधो मजूरी काम रहे बिल्डिंग नंबर चार रूम नंबर तरण गोल्डन आवास भेस्तान सूरज शहर साहिल जमील अंसारी उम्र वर्ष बाईस धंधो मजूरी काम रहे बिल्डिंग नंबर अड़तालीस रूम नंबर छः गोल्डन आवास भेजता सूरज शहर साहिद जमील अंसारी उम्र वर्ष अठारह धंधो मजूरी काम रहे बिल्डिंग नंबर अड़तालीस સાદી બનટુ એરફાન ઉમર વર્ષ વીસ ધંધો મજૂરી કામ રહે બિલ્ડિંગ નંબર ચાર રૂમ નંબર ત્રણ ગોલ્ડન આવાસ પેસ્તાન સુરત શહેર તે તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે